શિહોરી વેપારી મહામંડળના સ્નેહમિલન કાર્યક્રમમાં વિકાસના મુદ્દાઓ અંગે ચર્ચા વિચારણા કરાઈ. કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે આવેલ જીઆઈડીસીમાં છેલ્લા કેટલાક વર્ષોથી ખંડેર હાલતમાં પડી છે, ત્યારે હવે ભારત ઉપવનના મહેન્દ્રભાઈ જોશી અને સુરેશભાઈ જોશીની અધ્યક્ષસ્થાને સમસ્ત શિહોરી વેપારી મહામંડળના પ્રમુખ પંકજ સહાયતાનો પ્રમુખ અમરસિંહ ડાભી અને શિહોરી સરપંચ શાંતુભા ડાભી, જયેશ ગોસ્વામી, પિયુષ ઠક્કર, વિકાસ આઈસ ફેક્ટરીના માલિક પ્રવીણ કકાની અને રાજકીય આગેવાન તરીકે ભારતસિંહ ભટેસરિયા ખાસ કરી ઉપસ્થિત રહ્યા અને મોટી સંખ્યામાં વેપારીઓ અને સામાજિક અને શૈક્ષણિક સહિત ધાર્મિક કાર્યો સાથે સંકળાયેલ અનુભવો હાજર રહ્યા હતા. અને ખાસ કરી શિહોરી ખાતે આવેલ સરકારી પ્રાથમિક શાળાઓ, માધ્યમિક શાળાઓ અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરી પહેલો, બીજો, ત્રીજો નંબર લાવનાર વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ માટે તેજસ્વી તાલ્લા સન્માન સમારોહ યોજવા અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી. જેમાં સૌથી મહત્વની વાત કરીએ તો શિહોરી ગ્રામ પંચાયતના મુખ્ય મુદ્દાઓ ધ્યાનમાં રાખી શિહોરી ખાતે બસ સ્ટેશનની સુવિધા ઉપલબ્ધ કરવા, શિહોરી ખાતે નવીન સ્મશાન ગૃહ નિર્માણ, જીઆઈડીસીમાં નવી ઇન્ડસ્ટ્રી શરૂ કરવા બાબત, શિહોરી ગામની સીમમાં હદમાં આવતા તમામ તળાવ ઊંડા કરી સિંચાઈ માટે પ્રયાસ હાથ ધરવા માટે, શિહોરી ખાતે આવેલ નેશનલ હાઈવે બ્રિજ પાસે સર્વિસ રોડ ઉપર કચરાનો નિકાલ માટે, જાહેર રસ્તા ઉપર કચરો ફેંકતા વેપારીઓ અને લારી ગલ્લાવાળાઓ સામે દંડનીય કાર્યવાહી કરવા, શિહોરીથી ઉંદરા રોડનો ખાસ કરીને મુદ્દો ઉઠાવ્યો હતો, જેમાં વર્ષ 2019માં પાટણ લોકસભા સાંસદ ભરતસિંહ ડાભીએ રોડ બનાવવા માટે ખાતરી આપી, જેમાં કોઈ કોન્ટ્રાક્ટરને ટેન્ડરમાં ભાવ ઓછા હોવાથી બંધ પડ્યો હતો. એ હવે પુનઃ ફરીથી નવીન ટેન્ડર બહાર પાડવામાં આવે અને રોડ બનાવવામાં આવે તો શિહોરીને 15 જેટલા ગામડાનો લાભ મળી શકે એ બાબત વિશે ચર્ચા કરી હતી. જેમાં હવે ટૂંક સમયમાં સમિતિની રચના કરવામાં આવશે, જે તે તંત્રને લગતા કામ અંગે તાલુકા અને જિલ્લા કક્ષાએ રજૂઆત કરવામાં આવશે. જો કે વધુ જરૂર જણાશે તો ગાંધીનગર ખાતે પણ કમિટીના સભ્યો દ્વારા લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવામાં આવશે. ત્યારે હવે શિહોરી તાલુકાનું મુખ્ય મથક હોવાથી વિકાસથી વંચિત ન રહી જાય તેવા ઉમદા પ્રયત્નો હાથ ધરવામાં આવતા લોકોમાં ભારે ખુશીની લાગણી ફેલાઈ છે.